આગળ વાત રાજકોટની કે જે શહેરની હવા ઝેરી બની રહી છે. રાજકોટ શહેરમાં વાયુ પ્રદૂષણમાં સતત વધારો. રાજકોટમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ આજે એકસો તોતેરને પાર જોવા મળ્યો. ત્રિકોણબાગ, ગોંડલ રોડ, ઢેબર રોડ સહિતના વિસ્તારોમાં સૌથી ખરાબ હવા જોવા મળી. ઇન્ડસ્ટ્રીયલ ઉપરાંત વાહનોના પ્રદૂષણમાં સતત વધારો થઈ રહ્યો છે. એકસો પચાસથી વધારે એર ક્વોલિટી ઇન્ડેક્સ લોકોના સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. વાયુ પ્રદૂષણને કારણે લોકોએ માસ્ક પહેરવાની પણ ફરજ પડી. એર ક્વોલિટી જાળવવા માટે રાજકોટ મહાનગરપાલિકા સદંતર નિષ્ફળ.
રાજ્યભરના મહાનગરોની હવા દૂષિત થઈ ગઈ છે. રાજકોટનું એર ક્વોલિટી ઇન્ડેક્સ છે તે બતાવવાનો પ્રયાસ કરીશું. આજનું એકસો ને તોતેર જેટલું એર ક્વોલિટી ઇન્ડેક્સ છે એ બતાવશું. જે જોઈ શકાય છે કે અત્યારે રાજકોટનું એકસો તોતેર, ગોંડલ રોડ, ત્રિકોણબાગ, ઢેબર રોડ, આ જે વિસ્તારો છે ત્યાં ઇન્ડસ્ટ્રી ઉપરાંત વાહનોની સંખ્યા પણ સૌરાષ્ટ્રભરમાંથી આવતી હોય છે અને શહેરની અંદર સતત એર ક્વોલિટી ઇન્ડેક્સમાં વધારો થતો જાય છે, જેના કારણે લોકો પરેશાન થતા હોય છે. આપણી સાથે રાજકોટના લોકો આપણી સાથે છે. ભાઈ, શહેરમાં રસ્તા ઉપરથી નીકળી ત્યારે તમને કેવું લાગે છે? ખરેખર શું અનુભવ થાય છે તમને?
પહેલાં તો રોડ રસ્તા પતી ગયા, એના હિસાબે ધૂળ ઉડે છે, પ્રદૂષણ ફેલાય છે, આંખોમાં જાય છે, નુકસાન કરે, શ્વાસમાં જાય છે, નુકસાન કરે છે, જેથી કરીને આ પ્રોબ્લેમ થાય છે. તો રોડ રસ્તા સરખા કરે, પ્રદૂષણ ઓછું થાય, એ એ રીતે પગલાં લે.
વાહનોની સંખ્યા પણ વધતી જાય અને આ ઇન્ડસ્ટ્રી સિટીમાં જે એને બહાર કાઢવાની જરૂર છે, મોટી ઇન્ડસ્ટ્રી જ રહી એને.
વાહનોની સંખ્યા વધી ગઈ છે, આ જરૂર છે. આ મોટી ઇન્ડસ્ટ્રી છે, એને બહાર જાય તો વધારે સારું, તો પ્રદૂષણ ઓછું થાય.
બરોબર. રસ્તા ઉપરથી નીકળો ત્યારે આંખોમાં બળતરા કે શ્વાસ લેવામાં કાંઈ,
બહુ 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 તકલીફ પડે છે.
તો આ બધું હરખું કરવાની જવાબદારી આમ તો આરએમસી ની ને, બરોબર કરે છે કાંઈ કે નથી કરતા?
આરએમસીની હોય. ના, હજી તો કોઈ કાંઈ કરતું નથી, પણ હવે જોઈએ આગળ શું કરે.
બરોબર. તમે ભાઈ શું કહેવા માંગશો?
શ્વાસ લેવામાં એટલી તકલીફ થાય છે અને શ્વાસના રોગ બી થવાના ચાન્સ વધી ગયા છે અને એસી ને બધું અત્યારે વધી ગયું છે, એના લીધે વાહન વ્યવહારમાં બી પ્રદૂષણના લીધે બહુ તકલીફ થાય છે.
બહુ પ્રદૂષણ,
એમાં નાના એજેડ લોકોને બી તકલીફ રહેશે, વધારે થાય છે એમાં, અને નાના બાળકોને તો અત્યારના બહાર લઈ જવા બહુ ખરાબ હાલત છે.
કયા કયા વિસ્તારમાં વધારે તકલીફ થાય છે?
આપણે સિવિલ હોસ્પિટલ છે, કોઠારિયા કોઠારિયા છે, પછી ગોંડલ ચોકડી છે, એવા મોટા મોટા આપણે જે છે ચોક, મેઇન પેઇન પોઈન્ટ છે, ત્યાં તકલીફ વધારે રહે છે.
મેઇન પોઈન્ટ છે. બરોબર. તો શું કરવું જોઈએ તમારા મતે?
એના માટે તો આરએમસી જે સાચા સારા પગલાં લે એ સારું છે. આપણે તો આપણે એ લોકો આપણા કરતાં સારા દરજ્જા ઉપર બેઠા છે, આપણે એને આપણે કહી ન શકીએ કે આમ કરો, પણ એ લોકો આગળ હોય પણ કરવા માંગે છે કે નહીં એ લોકો ઉપર આધાર છે.
ઇલેક્ટ્રિક વાહનો થોડાક વધે તો ફાયદો થાય.
ફાયદો છે, પણ સામે એટલું એ લોકોને વેરેન્ટેડ બી છે જે લેવાવાળાને છે એ કે હા સામે વેરેન્ટ, એટલે એ પોતાનો પર્સનલ પર છે, એમાં આપણે કંઈ ન કહી શકીએ.
અચ્છા, એ સામે બાજુ તમે શું કહેવા માંગશો એક વેપારી તરીકે?
આ પ્રદૂષણ છે એનો સુધારો થાય પછી કરે તો, પણ મને લાગતું નથી કરતા હોય.
તમને કઈ તકલીફ પડે રોડ ઉપર નીકળો વાહન લઈને?
નકર તો સુધારો થઈ. ટ્રાફિક નડે, પછી રોદા હે, રોડ ક્યાંય સારા નથી, કોઠારિયા જાઓ, વાવડી જાઓ, બધી રીતે રસ્તા ખરાબ જ, ધૂળ ઉડે જ, બધે ઉડે જ છે.
ધૂળ ઉડે રસ્તા ઉપરથી.
અહીં રાજકોટ ગોંડલ રોડ ગમે ત્યાં.
ચોક્કસ રાજકોટ શહેરના ધૂળિયા રસ્તાના કારણે પણ લોકો પરેશાન છે. કોઠારિયા વાવડીની અંદર રસ્તા બનાવવાની જરૂર છે. અત્યારે પણ જોઈ શકાય છે દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા નીકળી રહ્યા છે. એકસો ને તોતેર જેટલો ઇન્ડેક્સ છે. ગત ઓગણીસ તારીખે રાજકોટની અંદર એકસો સત્તાણું, એટલે કે એર ક્વોલિટી ઇન્ડેક્સ અનહેલ્થી હોય તે પ્રમાણેનો માહોલ જોવા મળી રહ્યો છે. એકસો પચાસ ઉપર જાય એટલે રેડ સિગ્નલ બતાવે, જે ડોક્ટરોની પણ વારંવાર સલાહ હોય છે. હૃદયના દર્દી હોય, ડાયાબિટીસના દર્દી હોય કે અન્ય દર્દી હોય, તેમને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. બને ત્યાં સુધી ટુ વ્હીલમાં નીકળતા અથવા તો ચાલીને નીકળતા કે સાયકલ લઈને નીકળતા લોકોએ ખરેખર જે છે તેમને માસ્ક પહેરીને નીકળવાની જરૂરિયાત છે. અલગ અલગ જે તકેદારી રાખવાની જરૂરિયાત છે અને મહાનગરપાલિકાએ પણ આવતા દિવસોની અંદર એર ક્વોલિટી ઇન્ડેક્સ ઘટે તે માટેના પ્રયાસો કરવા જોઈએ. કેમેરામેન સુભાષિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, રાજકોટ.